અંબાજી મંદિરમાં દર્શન કરી ધજા ચડાવી ધર્મરથનું કરાવ્યું પ્રસ્થાન બનાસકાંઠા જિલ્લામાં ફરી ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા ક્ષત્રિય સમાજ કરશે અપીલ પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધના મામલે ક્ષત્રિય સમાજે ધર્મરત્નો કરાવી પ્રસ્થાન પુરુષોત્તમ રૂપાલાએ કરેલી ટપ્પણીના મામલો હજી પણ શાંત થયો નથી રૂપાલાના વિરુદ્ધ મામલે સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં ઘેરો પ્રત્યા અંબાજી ખાતે બહુ સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા હતા ક્ષત્રિય સમાજના લોકોએ રાજપૂત સમાજના ધર્મશાળા ખાતેથી હેરી સ્વરૂપે અંબાજી મંદિરમાં પહોંચી મા અંબાના દર્શન કરી ધર્મરથનું પ્રસ્થાન કરાવ્યું હતું વિશેષ માહિતી પોચાજી વાઘેલા બનાસકાંઠા જિલ્લા બેરોજ નાઇન જય સોમનાથ જય રઘુનાથ આજે અમે શક્તિપીઠ અને સમગ્ર ભારતની શ્રદ્ધાનું કેન્દ્રમાં જગદંબરના ચરણોમાં વંદના કરી ધ્વજા કર્યું અને આજે જેમ ગુજરાતના તમામ જિલ્લાઓમાં બે દિવસ પહેલાં જે ધર્મરથ સમગ્ર જિલ્લાઓમાં ફરી રહ્યો છે એમ આજથી બનાસકાંઠાનો ધર્મરથમાં અંબાના ચરણોથી અમે શરૂ કરીએ છીએ અમે માતાજીને પ્રાર્થના કરી કે સમગ્ર ગુજરાતની પ્રજા સુખી થાય સુખ શાંતિ અને સમૃદ્ધ ગુજરાત સલામત ગુજરાત સૌનો સાથ સૌનો વિકાસ એ ગુજરાત એ માતાજીને વંદના કરી અને અમારા આ ધર્મ રથનું અમે આજે શરૂઆત કરી રહ્યા છીએ આજે આપ જુઓ છો કે ના કેવળ ક્ષત્રિય સમાજ પણ ક્ષત્રિય સમાજની સાથે રાજપુરોહિત સમાજ હોય ઠાકોર ક્ષત્રિય સમાજ હોય અમારા જાગીરદાર ભાઈઓ હોય ટૂંકમાં અઢારે કોમો ના આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત છે એટલે ધર્મરથ સમગ્ર બનાસકાંઠાની અંદર ફરશે વડગામથી એક ધર્મરથ સમગ્ર પાટણમાં ફરશે અને આ રીતે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગઈકાલે અમે સુરેન્દ્રનગર હતા રાજકોટ હતા પણ ગામે ગામ જે ઉમળકો અમને મળી રહ્યો છે અને અમારો આ ધર્મરથ આપ જાણો છો એ અસ્મિતાની લડાઈ છે એક બાજુ અહંકારી સત્તાધીશો છે અને એક બાજુ અસ્મિતા નારી શક્તિ નારી સન્માન નારી ગૌરવ માટે જજુમતો ક્ષત્રિય સમાજ છે આ બેની લડાઈ છે અધર્મ અને ધર્મની લડાઈમાં માં ભગવતી જે અમને ચોક્કસ વિજય બનાવશે એવી માના ધર્ણોમાં પ્રાર્થના કરી અને અમે આજે ધર્મરત્ની શરૂઆત કરવા જઈએ સંજોશ આપવા પ્રજાને અમારો એક સંદેશ કે ચોવીસ તારીખથી શરૂ કરેલું સંમેલન ઉપવાસ અત્યારે હાલ પણ દરેક જિલ્લાઓમાં અમારી ક્ષત્રિય સમાજની બહેનો એ છેલ્લા પાંચ દિવસથી પ્રતિક ઉપવાસ કરી રહી છે જિલ્લાવાઈઝ સંમેલનો પછી રતન રાજકોટ ખાતે સાત લાખ ઉપરાંત છત્રીઓ ભેગા થયા ક્યાંય પણ ગુજરાતની પ્રજાને અડચણ પડી હોય એવું બન્યું નથી અમારું આંદોલન શાંતિપૂર્વક શિસ્તપૂર્વક સંયમપૂર્વક કોઈ માલ મિત્ર કદાચ કોઈ નુકસાન પણ ન થાય એ માટેનો અમારો સંદેશ આટલો જ છે કે તમે ભલે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ ના કરી પણ હવે સાતમી તારીખે આ જે જન આક્રોશ છે એ મતદાનમાં ફેરવશે છે અને ભારતીય જનતા પાર્ટીને ના કેવળ ગુજરાતની પચીસ સીટો પણ મધ્યપ્રદેશ રાજસ્થાન ઉત્તરાખંડ ઉત્તર પ્રદેશ જમ્મુ કાશ્મીર હરિયાણા જ્યાં હજાર છત્રીઓ છે ચોવીસ કરોડ છત્રીઓ છે સમગ્ર દેશમાં એ ચોવીસ કરોડ છત્રીઓ અને અમને સાથ વાળો કારણ કે આ કેવળ છત્રીય સમાજની બેનબીટીનું ઇજ્જતનો સવાલ નથી આ લોકો આજે હમણાં બોલ્યા કાલે બીજા સમાજની બેટી માટે પણ બોલશે એટલે મારો સંદેશ સ્પષ્ટ થશે કે આપ સૌ સંયમથી ધર્મરથ ફેરવજો અને સાત તારીખે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં જંગી બહુમતીથી વિરુદ્ધમાં મતદાન કરાવજો અને એને રિઝલ્ટ સુધી લઈ જજો